સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાંથી આજે એક 52 વર્ષીય આધેડનો મૃતદેહ ઝાડી ઝાંખરામાંથી મળી આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં 52 વર્ષીય અશોક નથુરામ બધાને પરિવાર સાથે રહેતા હતા. અશોકભાઈને દારૂ પીવાની કુટેવ હોવાનું પરિવારે જણાવ્યું હતું. આજે સવારે અશોકભાઈનો મૃતદેહ ડિંડોલી નવાગામ વિસ્તારમાં આવેલા નંદનવન રોડ પર ઝાડી ઝાંખરામાંથી મળી આવ્યો હતો. મૃતદેહ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. અશોકની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા તેની ઓળખ થઈ હતી અને ત્યારબાદ તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવારને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયું હતું. ત્યારબાદ અશોકભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ તો અશોકભાઈના મોતનું કારણ સામે આવ્યું નથી, જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. અશોકભાઈના મોતને લઈને પ્રાથમિક અનુમાન અનુસાર અશોકભાઈ દારૂ પીવાની કુટેવ ધરાવતા હતા. નંદનવન રોડ પરથી પસાર થતા સમયે પીઠના ભાગે પડવાથી માથાના ભાગે ઈજા થઈ હોવાની શક્યતા છે. માથામાં થયેલી ઈજા પણ પડવાના કારણે થઈ હોય તેવી શક્યતા છે. જોકે પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.